ચાલો આપણે સૌ પાટણ નગરપાલિકા વિસ્તારને સ્વચ્છ અને સુંદર બનાવવા પ્રયત્ન કરીએ. ત્યારે નગરપાલિકા પ્રમુખ હિરલબેને આ આહવાન કર્યું. સ્વચ્છતા હી સેવા બે હજાર ત્રેવીસ અભિયાન અંતર્ગત પાટણ જિલ્લાના નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે આગામી સમયમાં સ્વચ્છતા હી સેવા અભિયાન પાટણ જિલ્લામાં શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે પાટણવાસીઓને અપીલ કરવામાં આવી હતી કે તેઓ સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડાય. ત્યારે આ અભિયાનમાં લારી ગલ્લામાંથી માંડીને વેપારીઓને જોડાવા અપીલ કરી છે અને પોતાનો ભીનો કચરો, સૂકો કચરો નગરપાલિકાની ગાડીમાં સૂચના મુજબ નિકાલ કરશો, તેમજ કચરો ગમે ત્યાં રસ્તામાં નહીં નાખવા અપીલ કરી છે. સૌ કોઈના સાથ સહકારથી પાટણ નગરપાલિકાઓને સ્વચ્છ અને સુંદર બનાવવા પ્રયત્ન કરવા અનુરોધ કર્યો છે.
સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત જે સ્વચ્છતા અભિયાન શરૂ થવાનું છે તે બાબતે હું પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન અજયકુમાર પરમાર પાટણ નગરજનની નગરની જનતાને અપીલ કરું છું કે સ્વચ્છતા હી સેવામાં અમને સહકાર આપે, ભીનો અને સૂકો કચરો અમને અલગ અલગ આપે અને બીજું કે પોતાની જવાબદારી, પોતાની સુખાકારી અને નગરને સ્વચ્છ અને સુંદર બનાવવું એ દરેક નાગરિકની ફરજ છે. માટે દરેક અમને સાથ અને સહકાર આપે. દરેક લારી ગલ્લાવાળાથી માંડી વેપારી વર્ગને મારી નમ્ર અપીલ છે કે તેમનો કચરો તે પોતાના ડસ્ટબિનમાં નાખે અને અમે સવારે અને સાંજે અને બપોરે જે ટ્રેક્ટર ટ્રોલીઓ મોકલીએ છીએ એમાં જ કચરો એમનો આપે, રસ્તામાં કચરો આમ તેમ ક્યાંય ફેંકે નહીં તેવી અપીલ સાથે જય ભારત, જય હિન્દ. ચાલો આપણે સૌ પાટણ નગરપાલિકાને સ્વચ્છ અને સુંદર બનાવવા પ્રયત્ન.